કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. ધારી એક હજાર ને બાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. બોટાદ એક હજાર ને પાંચસો રૂપિયાથી એક હજાર છસો ને ચોત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને ત્યાસી રૂપિયાથી એક હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને બાવન રૂપિયા. જોઈએ આગળ. જેતપુર એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર બસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. અમરેલી એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર છસો ને ચોવીસ રૂપિયા. માંડલ એક હજાર ને બસો રૂપિયાથી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. જોઈએ આગળ. સાવરકુંડલા એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા. કોડીનાર એ એક હજાર બસો ને પચીસ રૂપિયાથી એક હજાર છસો ને બોતેર રૂપિયા. જામજોધપુર એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને છપ્પન રૂપિયા. જોઈએ આગળ. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ એક હજાર ને બે રૂપિયાથી એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. હારીજ એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. વડાલી એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકવીસ રૂપિયા. ઈડર એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયાથી એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. બાબરા એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. મહુવા એક હજાર ત્રણસો ને દસ એક રૂપિયાથી તેર રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.